કપના ફાઇનલમાં પહોંચી ગઈ છે. આ દરમિયાન board of cricket in India A વેસ્ટ ઇન્ડીઝ સામેની ટેસ્ટ શ્રેણી માટે ભારતીય ટીમની જાહેરાત કરી છે. ટીમમાં કેટલાક મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. સ્ટાર વિકેટકીપર બેટ્સમેન ઋષભ પંત ઈજાને કારણે ટીમની બહાર છે. કરુણ નાયરને પણ ટીમમાંથી બહાર કાઢવામાં આવ્યા છે. શુભમન ગિલ કેપ્ટન છે, જ્યારે રવિન્દ્ર જાડેજાને ટીમનો વાઇસ કેપ્ટન નિયુક્ત કરવામાં આવ્યો છે. શુભમન ગિલ કપ્તાન, યશસ્વી જયસ્વાલ, કેએલ રાહુલ, દેવદત્ત પડિક્કલ, ધ્રુવ જુરેલ, રવિન્દ્ર જાડેજા વાઇસ કપ્તાન, વોશિંગ્ટન સુંદર, જસપ્રીત બુમરાહ, અક્ષર પટેલ, નીતિશ કુમાર રેડ્ડી, મોહમ્મદ સિરાજ, પ્રસિદ્ધ કૃષ્ણા, કુલદીપ યાદવ અને જગદીશ સાઈ જગદીશ સાઈ સુદર્શન.